સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. Vankaner અનેક રીતે જાણીતું નગર છે, એની ઘણી બધી ઐતિહાસિક બાબતો પણ ઉલ્લેખનીય છે. વાંકાનેરની ઓળખ, એનો રાજમહેલ, ગાયત્રી પરિવાર, આ આવું ઘણું બધું Vankaner પાસે અકબંધ છે. અને વાંકાનેરમાં ઘણી બધી સમાજસેવી સંસ્થાઓ પણ નોંધપાત્ર કામગીરી કરી રહી છે. અને હવે Vankaner એક બીજા કારણોસર પણ જાણીતું બની રહ્યું છે અને એ છે પુસ્તક પરબ. વાંકાનેરના શિક્ષક મિત્રો અને યુવાનો દ્વારા પ્રવૃત્તિની શરૂઆત થઈ છે અને ઘણા બધા લોકો એનો લાભ લઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં આવી પુસ્તક પરબની સંખ્યા સતત વધી રહી છે. આખા ગુજરાતમાં પણ આવી પુસ્તક પરબ ચાલી રહી છે. એમાંની એક છે પુસ્તક પરબ Vankaner, અને એ ચલાવે છે વાંકાનેરની સરકારી શાળાના શિક્ષક જીતેન્દ્રભાઈ ગોસ્વામી. આજે આપણે એમની સાથે સંવાદ કરવો છે કે આ યોજના કઈ રીતે ચાલી રહી છે. જીતેન્દ્રભાઈ, તમારું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
ખૂબ આભાર સાહેબ, ખૂબ આભાર. Thank you.
હાજી જીતેન્દ્રભાઈ, તમે સરકારી સ્કૂલ છે શક્તિપરા પ્રાથમિક શાળાના શિક્ષક છો અને શિક્ષણ સાથે ઘણા સમયથી સંકળાયેલા છો, એટલે તમે વાંચન અને પુસ્તકની મહત્તા શું છે બહુ જાણતા હો, બહુ સ્વાભાવિક છે. પણ આ પુસ્તક પરબ શરૂ કરી એવો વિચાર કઈ રીતે આવ્યો?
સરસ સાહેબ, સૌથી પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર, તમે Vankaner વિશે સરસ મજાનો પરિચય આપ્યો. પુસ્તક પરબનો વિચાર સર અમે 2018ની અંદર એક તો અમારા શિક્ષકોનો ઇનોવેશન ફેર થયો હતો અને એની અંદર મને મારા મિત્ર મળ્યા હતા મનોજભાઈ બુદ્ધદેવ, અને મિત્રો સંવાદો કરતા હતા સાથે, અને મને ઇનોવેશન ફેરની અંદર એને એક સરસ મજાનો વિચાર આપ્યો કે જીતેન્દ્રભાઈ, અમારા મોરબીની અંદર તો ઓલરેડી પુસ્તક પરબ ચાલુ જ છે, તો શું તમે ત્યાં વાંકાનેરની અંદર આવો કંઈ નહીં કરી શકો? ત્યારે મેં કીધું સાહેબ બરોબર છે, પણ પહેલા મારે તમારું પુસ્તક પરબ જોવું પડે, મારે ત્યાંનો પરિચય કઈ રીતે તમે ચલાવો છો અને મારે જાણવું પડે બધું. કે welcome, તમે આવો, મુલાકાત લો મોરબીની. એટલે સરદાર બાગમાં એ લોકો ચલાવે છે મોરબી પુસ્તક પરબ, મનોજભાઈ બુદ્ધદેવ અને એની ટીમ.
જી
એટલે હું મુલાકાતે ગયો સાહેબ, અને ખરેખર મને બહુ મજા આવી જાણીને. આ લોકો એટલું સરસ મજાનું પુસ્તક પરબ ચલાવે છે કે ભાઈ આબાલ વૃદ્ધ સૌનો લાભ લે છે. ઘણી બધી સંખ્યાની અંદર અવનવા પુસ્તકો છે, હવે એ લોકોને ઘર બેઠા આ લોકો પ્રોવાઈડ કરે છે, પૂરા પાડે છે.
બરાબર,
તો મહિનાના પહેલા રવિવારે પુસ્તકો લઈ જવાના અને પેલો જે રવિવાર આવે પાછો નેક્સ્ટ ત્યારે જમા કરાવવાના.
વાહ,
જો ન પૂરું થયું હોય એને કહેવાનું ભાઈ હજી અમારે વાંચવાની જરૂર છે, એ રીતે રિન્યુ કરાવવાનું. એટલે મને ત્યાંથી એક સરસ મજાનો વિચાર મળ્યો સાહેબ, મોરબીથી.
બરોબર.
અને 2018ની અંદર અમે પણ ત્યાંથી પ્રેરણા લઈ અને વાંકાનેરની અંદર 4-5 મિત્રો, શિક્ષક મિત્રો અને યુવાનો સાથે મળી અને પુસ્તક પરબ Vankaner શરૂ કર્યું છે.
વાહ. અને કેટલા પુસ્તકોથી શરૂઆત થઈ હતી?
ખૂબ સરસ સાહેબ. શરૂઆતમાં અમે છે ને સાહેબ 250-300 પુસ્તકો અમને મોરબી પુસ્તક પરબ દ્વારા આપવામાં આવેલા. અને પછી મનનભાઈ મને એવું કીધું કે સાહેબ તમે કામ કરો, આપણે અમદાવાદની અંદર માતૃભાષા અભિયાન બહુ સરસ મજાનું ચાલે છે, તો તમે તેની મુલાકાત લ્યો અને માતૃભાષામાં તમે રજીસ્ટ્રેશન કરાવો.
વાહ, ચાલે છે.
એટલે અમે સાહેબ માતૃભાષામાં રજીસ્ટ્રેશન કરાવ્યું અને એ લોકોએ પણ અમને સરસ મજાના 300 350 પુસ્તકો આપ્યા. અને ત્યાં અમારું રજીસ્ટ્રેશન થયેલું મિત્રોનું બધાનું, ટીમનું, પુસ્તક પરબ Vankaner ના નામે.
જી.
અને એમ કરીને સાહેબ અમે 250 ને 300, 500, 550 પુસ્તકથી અમારી શરૂઆત કરી હતી. અને અત્યારે અમારી પાસે સાહેબ વટવૃક્ષ બની ગયું છે, 4000ની આસપાસ પુસ્તકો છે અત્યારે અમારી પાસે.
વાહ વાહ, બહુ સરસ. પણ શરૂઆત કરી ક્યાં કરવી, લોકોનો રિસ્પોન્સ કેવો આવશે, આ ચાલશે કે નહીં, એવી બધી દ્વિધાઓ પણ મનમાં હશે, મથામણ હશે, પછી કઈ રીતે સફળતા મળી?
ચોક્કસ ચોક્કસ સાહેબ, તમે જે વાત કરી બિલકુલ એની સાથે હું સહેમત છું કે શરૂઆતમાં અમે જ્યારે શરૂઆત કરી ને પુસ્તક પરબની, ત્યારે અમારા મનની અંદર એવો વિચાર હતો કે ખરેખર Vankaner ની અંદર પહેલા તો પુસ્તક પરબ વાંચનારા વ્યક્તિઓ કેટલા અને ખરેખર આ ચાલશે કે નહીં.
બરાબર.
એટલે અમે શરૂઆતની અંદર થોડા પુસ્તકો લઈ અને આપણે SBI bank છે અમારે મણિકર્ણી મંદિર પાસે, લોકેશન તાલુકા શાળા નંબર 3 ની સામે અમે શરૂઆત કરી સાહેબ.
જી
એટલે શરૂઆતની અંદર પુસ્તક પરબ અમે બહાર આમ ખુલ્લામાં જ હોય, અમારું ઓપન હોય પુસ્તક પરબ, અને જે પાથરણું પાથરી અને અમે બધા મિત્રો બેનર સાથે અમે બેઠા હોય.
જી
સવારના 9 થી 11:30 વાગ્યા સુધી અમારી સેવા હોય છે મહિનાના પહેલા રવિવારે.
જી જી.
એટલે પહેલા રવિવારે થોડોક રિસ્પોન્સ એવો મળ્યો સાહેબ કે લોકો જિજ્ઞાસા માટે બધા ઊભા રહેતા કે ભાઈ આ લોકો શું કરે છે જાણવા માટે.
<laughs> બરાબર.
પછી અમે એને પરિચય આપ્યો અમારી સંસ્થાનો, ભાઈ અમે નિઃશુલ્ક સેવા કરીએ છીએ અને શિક્ષકના યુવાન મિત્રો છીએ. ધીમે ધીમે સાહેબ પ્રચાર પ્રસાર થયો અને ડોક્ટર મિત્રો આવવા લાગ્યા, શિક્ષકો આવવા લાગ્યા. અને અત્યારે અમારી પાસે નહીં માનો તો સાહેબ 450-500 વ્યક્તિઓ એવા છે જે પરમેનન્ટ પુસ્તકો લેવા આવે છે.
ક્યાં બાત હે, વાહ.
એમાં નાની ઉંમરના બાળકો છે, એ બહુ આનંદ થયો છે અમને, કારણ કે હવે મોબાઈલની દુનિયા છે સાહેબ, અને મોબાઈલથી દૂર આ લોકો કઈ રીતે જઈ શકે, પુસ્તકો તરફ કઈ રીતે વળે, અમે ઘરે ઘરે ન પહોંચી શકીએ.
જી.
એટલે અમારો અભિયાન સફળ થાય એ માટે અમે આ ખરેખર અમને બહુ આનંદ થયો, આત્મસંતોષ મળે છે.
બરાબર.
હવે આ માટે આપણે શરૂ કરી અને અત્યારે બહુ સારી એવી સફળતા મળી છે સાહેબ. એટલે ધીમે શરૂઆતમાં એવો ડર હતો કે ભાઈ શું થશે, પણ ના, એ ડર નીકળી ગયો છે અને અત્યારે બહુ સારો એવો રિસ્પોન્સ મળે છે.
બહુ સરસ. જી જી. અને તમારી પાસે કઈ કઈ પ્રકારના પુસ્તકો છે ને લોકોની શું ડિમાન્ડ હોય છે?
ખૂબ સરસ સાહેબ. અમારી પાસે નવલકથા, નવલિકાઓ, જૈન સાહિત્ય ઘણું બધું છે અમારી પાસે, કારણ કે Vankaner ની અંદર જૈન સમાજ પણ બહોળો છે સાહેબ, એટલે એ લોકો અમને બહુ સપોર્ટ આપે છે.
ઓકે. જી.
બહુ ઘણા બધા પુસ્તકો જે લોકો એની પાસે ભંડાર છે અત્યારે પુસ્તકોનો, એટલે જૈન સાહિત્ય છે, પછી બાળકો માટે બાળ વાર્તાઓ છે, પંચતંત્ર છે, એના સિવાય બાળકોની જે જાણવા જેવી જે જિજ્ઞાસા વૃત્તિ માટે તો જનરલ નોલેજના પુસ્તકો છે, જીપીએસસી અને યુપીએસસી ની બુકો પણ છે અમારી પાસે. અને એના સિવાય જે ધાર્મિક ગ્રંથો છે, શિવપુરાણ છે, ભગવદ્ ગીતા છે, ટૂંકમાં અનેક પ્રકારના વિવિધ પુસ્તકો છે અમારી પાસે કે જેની અંદર અને અત્યારે વર્તમાન સમયની અંદર જે માંગ છે વ્યક્તિઓની કે ભાઈ અશ્વિની ભટ્ટના પુસ્તકો છે, એના સિવાય એમ કે ભાઈ પન્નાલાલની સિરીઝ આપો સાહેબ, ગુણવંત શાહના પુસ્તકો આપો, સચ્ચિદાનંદના આપો, ઓશોના આપો, તો ટૂંકમાં નવી નવી ડિમાન્ડો આવે છે અને અમે એને પૂરો કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીએ છીએ સાહેબ, અને અમે મહદઅંશે એમાં સફળતા મળી છે.
બરાબર. જી. વાહ. જી જી. પણ લોકો પુસ્તકો લઈ જાય છે પછી પાછા આપી જાય છે કે એમાં કઈ ફરિયાદ આવે છે?
હા, બહુ સરસ વાત કરી સાહેબ કે એમાં અમે એવું તૈયારી સાથે બેઠા હોઈએ છીએ કે ભાઈ અમુક પુસ્તકો છે એ તમે જેમ દાતાઓ અમને આપે છે અમે એને આપીએ છીએ, એ મગજમાં અમે તૈયારી સાથે જ બેઠા હોઈએ છીએ.
<laughs>
હા, લગભગ 90-95% પુસ્તકો સાહેબ આવી જાય છે પાછા, કારણ કે વાંચનારો વ્યક્તિ લગભગ પુસ્તકનો સંગ્રહ કરતો નથી.
બરાબર. વાહ.
એટલે અમુક પુસ્તકો એવા હોય છે કે ભાઈ કદાચ જાણતા જાણતા એ લોકોથી મુકાઈ ગયા હોય આડાઅવળા, તો એ પાછા ન પણ મળે, એટલે અમે એ તૈયારી સાથે પણ હોઈએ છીએ. પણ લગભગ પુસ્તકો સાહેબ વાંધો નથી આવતો, 90-95% પુસ્તકો અમને પરત મળી જાય છે સારી રીતે વાંચીને.
બરાબર. પછી ઘણા લોકો પોતાના પુસ્તકો આપી જાય એવું બનતું હોય અથવા તો દાતાઓ તમને મદદ કરતા હોય એવું ખરું?
ખૂબ સરસ સાહેબ. અમને જે વાચક મિત્રો પુસ્તકો લઈ જાય છે વાંચવા માટે, એના સિવાય ઘણા એવા મિત્રો છે કે જે વાચક મિત્રો છે અને એની પાસે પુસ્તકોનો સંગ્રહ પડ્યો છે, તો એ લોકો એની પાસે પડેલા પુસ્તકો અમને ડોનેટ કરે છે સાહેબ. પછી એના સિવાય અમને દાતાઓ પણ ઘણા મળ્યા છે. એટલે દાતાઓની વાત કરીએ તો અમારા એક મિત્રના મિત્ર છે અલ્પેશભાઈ પટેલ, એણે અમને આ મોરબી પુસ્તક પરબ અને Vankaner પુસ્તક પરબને 51,000ના પુસ્તકો સાહેબ દાનમાં આપ્યા છે.
જી. વાહ.
25,500ના અમને અને 25,500ના મોરબીને. એના સિવાય ડોક્ટર સતીશભાઈ પટેલ, પછી શિક્ષક મિત્રો છે, હા યસ.
મોરબી વાળા.
પછી એના સિવાય ઘણા બધા દાતાઓ છે કે ભાઈ 2,000 3,000 આપે અને અમે એને પહોંચ આપી દઈએ પુસ્તકની કે ભાઈ અમે એટલા પુસ્તકો ખરીદા છે અને તમારા નામે. એટલે એવી રીતે સાહેબ અમને લગભગ 30,000 થી 35,000નું ડોનેશન મળ્યું છે અને સરસ મજાના પુસ્તકો અમે ખરીદી શક્યા છે. ખાસ તો હજી પણ મિત્રો એવા કહે છે, ઘણા મિત્રો મળ્યા છે કે સાહેબ અમારા તરફથી આ ડોનેશન, અમે એવો આગ્રહ રાખીએ છીએ કૌશિકભાઈ કે તમે ડોનેશન કરતા તમે અમને પુસ્તકો આપો પરચેસ કરીને. પણ એ લોકોનું કેવું એવું છે કે ભાઈ અમારી ચોઈસ સાહેબ તમારે જેવી ન હોય, એટલે અમે તમને યોગ્ય જગ્યાએ દાન જાય છે, અમને ખબર છે કે તમે નિઃશુલ્ક સેવા કરો છો અને સરસ કામ કરો છો વાંકાનેરમાં, તો પૈસા લઈ અને અમને પહોંચ આપી દો.
વાહ, બહુ
એટલે ટૂંકમાં 30-35 હજારનું ડોનેશન કૌશિકભાઈ અમને મળ્યું છે અને એના કારણે અમે સરસ મજાના જે વાચક મિત્રોની જિજ્ઞાસા સંતોષી શકે એવા પુસ્તકો ખરીદ્યા છે અમે.
બરાબર. પણ અત્યારે તો તમે ખુલ્લી ફૂટપાથ ઉપર પરબ ચલાવો છો, પણ કોઈ સ્થળ નક્કી કરીને કોઈ પુસ્તક પરબનું મકાન નાનકડું હોય કે એવી સગવડ હોય એવી કોઈ ઈચ્છાઓ કે વિચારણા ખરી?
હા બિલકુલ, તમે બહુ સરસ વાત કરી. એમાં એવું છે કે અમારું જે ધ્યેય છે ને કૌશિકભાઈ, કે ઓપન લાઇબ્રેરી છે, જે માતૃભાષા અભિયાન અમદાવાદ દ્વારા જ શરૂ થયું છે આમ તો. અને એ લોકોનું અમે એવું વિચારીએ છીએ કે ભાઈ જાહેર સ્થળ હોય ને ત્યાં પબ્લિક વધારે આવે છે.
બરાબર
અને અમારું જે પુલ દરવાજો છે એ વાંકાનેરનો આમ તો મેન બજાર કહી શકાય, અને ત્યાંથી લોકોની અવર જવર ખૂબ વધારે બહોળી પ્રમાણમાં હોય છે, એટલે ત્યાં બાળકો આબાલ વૃદ્ધ સૌ એનો લાભ લઈ શકે. અને બીજું અમારું પરમેનન્ટ સ્થળ છે અમારે શિક્ષકોની સહકારી મંડળી, ત્યાં અમારા પુસ્તકો પડ્યા હોય છે. કદાચ કોઈ મિત્રોને વાંચવો હોય વચ્ચે દરમિયાન, તો ત્યાં અમારા મિત્રોએ કીધું જ હોય કે ભાઈ તમારે વચ્ચે દરમિયાન જરૂર હોય તો અમને જાણ કરજો ને ત્યાં તમે નામ લખાવી દેજો મિત્રોને, સાહેબ અમારા બેઠા જ હોય છે, તો તમારે વચ્ચે જરૂર હોય તો. જનરલી અમારો ધ્યેય એવો છે કે ભાઈ રવિવારે વધારેમાં વધારે લોકો લાભ લે, અને જાહેરની અંદર જાહેર સ્થળ એટલા માટે અમે પસંદ કર્યું છે કે લોકો એનાથી વાકેફ થાય, જોઈ શકે.
બરાબર.
અને ખુલ્લું એટલા માટે રાખ્યું છે કે તડકો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, અમારો ધ્યેય જ એ છે કે ભાઈ આમાં સેવા કરવાની જ છે, પછી ચાહે તડકો હોય, વરસાદ હોય કે ઠંડી હોય, પણ અમને આત્મસંતોષ મળે છે કૌશિકભાઈ, ખરેખર મજા આવે છે, બહુ મજા આવે છે.
અને પુસ્તકો સાથે મેગેઝિન્સ પણ રાખો છો ખરા?
યસ યસ, હા, સફારી છે, ચિત્રલેખા છે, નિરંજન છે, ઘણા બધા મેગેઝિન્સ પણ અમારે ત્યાં ઉપલબ્ધ છે અને વાચક મિત્રો હોશે હોશે લઈ જાય છે. મેગેઝિનો ઘણા બધા છે, પુષ્કળ છે.
વાહ. પણ વાંકાનેરમાં લાઇબ્રેરી પણ હશે, સરકારી લાઇબ્રેરી પણ હશે.
હા,
હા, એમાં શું સ્થિતિ છે અને તમારા કારણે કેટલો ફરક પડ્યો છે વાંચન પ્રવૃત્તિમાં, શું તમારું કહેવું?
બહુ સરસ વાત કરી. તો વાંકાનેરની અંદર લાઇબ્રેરી 2-3 છે, એક સરકારી છે અને બીજી એક પ્રાઇવેટ છે, સંસ્થાની છે. પણ એ લોકો અમને એવો આગ્રહ કરે છે કે તમે અમને જોડી લ્યો અથવા તમે આ બધું સંભાળી લ્યો.
વાહ,
પણ આપણા પુસ્તક પરબને કારણે મને બહુ આનંદ થાય છે કહેતા આપને કે ખરેખર લાઇબ્રેરી કરતા અમારા પુસ્તક જે અમારે જે પુસ્તક ખુલ્લું પુસ્તક પરબ છે ત્યાં વિશાળ પ્રમાણમાં પબ્લિક આવે છે અને લઈ જાય છે, કારણ કે રવિવારે લગભગ લોકો છે એ ફ્રી હોય છે. અને બીજું કે અમે તો એવો આગ્રહ કરીએ છીએ કે ભાઈ તમે લાઇબ્રેરીનો લાભ લ્યો, કારણ કે આપણે ત્યાં છે જ, પણ આપણે ત્યાં અવનવી વેરાયટી મળે છે પુસ્તકોની, નવા નવા પુસ્તકો કે ભાઈ દાતાઓ દઈ જાય છે, તમારા મારા જેવા વાચક મિત્રો દઈ જાય છે.
બરાબર
અને ફેર ઘણો પડ્યો છે કે ભાઈ અમારું સરસ મજાનું કામ છે, એટલે જે પ્રતિસાદ બહુ સારો મળ્યો છે. બે લાઇબ્રેરી છે નો ડાઉટ, પણ મહદઅંશે આપણો વધારે લાભ લે છે આપણા પુસ્તક પરબનો માણસો.
વાહ વાહ, બહુ સરસ. આખરમાં તમારું શું માનવું છે કે આજે જે વાંચન વૃત્તિ ઘટે છે, પુસ્તક પ્રેમ ઘટે છે, એવા સંજોગોમાં તમે પરબ શરૂ કરી છે, તમારું શું માનવું છે?
બહુ સરસ વાત કરી કૌશિકભાઈ કે વર્તમાન સમય છે ને યંત્ર યુગ થઈ ગયો છે મોબાઈલનો. એટલે અમે બધા મિત્રોએ એવું વિચાર્યું છે, હમણાં જ અમારી મિટિંગ હતી શિક્ષકોની અને યુવાનોની, કે ભાઈ ખરેખર આ મોબાઈલ એટલું બધું નકારાત્મક અસર કરે છે બાળકો ઉપર, તો બાળકોને આપણે પ્રભાવિત કરવા માટે શું કરવું? એટલે કૌશિકભાઈ, અમે એવું વિચાર્યું છે કે બાળ વિભાગ અમે શરૂ કરી રહ્યા છે આવતા રવિવારથી, બાળ વાર્તાઓનો વિભાગ, કે જેથી બાળકો જે પંચતંત્રની વાર્તાઓ, આપણી જે મહાપુરુષોની શૌર્ય કથાઓ છે, નાની નાની બુકો, એને વાંચતા થાય અને એમાંથી અમુક સારા સારા સંસ્કારોના ગુણો લે. આપણો ધ્યેય એ છે.
વાહ,
અને બીજી વસ્તુ એ છે કે અમારે ત્યાં મોટી ઉંમરના વ્યક્તિઓ પણ આવે છે, જે આપણે કે પ્રૌઢ અને વૃદ્ધ કહી શકીએ. એટલે એ લોકો આમ નવરાશ હોય ખાસ તો, એટલે એ લોકોનું એની જિજ્ઞાસા વૃત્તિ, એનું જે વાંચનનો શોખ છે એ પૂર્ણ થાય એવા અમારા ધાર્મિક પુસ્તકો દ્વારા અમે પ્રયત્નો કરીએ છીએ. અને યુવાનો માટે ખાસ અમે કે ભાઈ મોટિવેશનના જે પુસ્તકો છે, ખાસ તો જે યુવાનોને પ્રેરણા આપે એવા પુસ્તકોની પણ અમે અમારી પાસે ઘણી બધી સંખ્યા છે. અને જીપીએસસી અને યુપીએસસી ના યુવાનો માટે પણ અમે જે આ વખતે નવું વિચાર્યું છે કે ભાઈ લિબર્ટી અથવા ગમે એવા મેગેઝિનો છે સારા સારા, એનું આપણે છે ને આ લોકો માટે વધારેમાં વધારે સાહિત્ય લઈ આવીએ, જેમ કે રેલવેના પુસ્તકો છે, અને આ લોકોને મફત લાભ મળે એમ, એટલે બધા ખરીદી ન શકે.
બરાબર જી.
એટલે એવા અમારા પ્રયાસો કૌશિકભાઈ છે અહીં Vankaner માં. અને બીજું એક તમને કહેતા આનંદ થાય છે અમને કે પુસ્તક પરબની સાથે સાથે અમે છે ને આ વખતે થોડોક વૃક્ષો ઉપર પણ વધારે ભાર મૂકવાના છીએ
વાહ વાહ, બહુ સરસ.
કે ભાઈ અત્યારે જે આ તાપમાન વધી ગયું છે, તમે જોવો છો 45 ને 47 ને 50ની આસપાસ પહોંચી ગયું છે. એટલે અમારો ધ્યેય એ છે કે પાંજરા સાથે બધાને વૃક્ષો આપવા. એટલે એ અભિયાન પણ અમે ચાલુ કર્યું છે આ વખતે.
વાહ,
પુસ્તક પરબ તો લઈ જ જાઓ, સારા પુસ્તકો વાંચો, પણ સાથે સાથે એવા પુસ્તક પરબ દ્વારા અમે એવું મેસેજ આપીએ છીએ કે અમે તમને વૃક્ષો પણ મફત આપશું, એટલે વૃક્ષો પણ સાથે લ્યો અને વાવી અને અમને ફોટા મોકલો, તમે ઉછેરો છો એવા.
બહુ સરસ. વાહ વાહ વાહ,
એટલે એ ધ્યેય પણ અમે ટૂંકમાં આ વરસાદ આવે એટલે ચાલુ કરવાના જ છીએ અમે.
બહુ સરસ, બહુ સરસ. ના, બહુ સરસ જીતેન્દ્રભાઈ, બહુ સરસ તમારી પ્રવૃત્તિ ચાલી રહી છે. બહુ આનંદની વાત છે કે Vankaner જેવા નાના નગરમાં શિક્ષક મિત્રો અને બીજા મિત્રો ભેગા થઈને આવી પ્રવૃત્તિ કરો છો. પુસ્તક પરબ ઉપરાંત તમે વૃક્ષ વાવેતર માટે પણ લોકોને પ્રોત્સાહિત કરો છો. આ બહુ એટલે તમારી પ્રવૃત્તિનો વિસ્તાર હવે થઈ રહ્યો છે અને આવી સરસ.
અને બીજું એક કહી દઉં તમને કૌશિકભાઈ કે અમે અત્યારે જોઈએ છે પક્ષીઓની સ્થિતિ, એટલે અમે ચકલી બચાવો અભિયાન માટે પણ સરસ મજાના માળાઓનું વિતરણ પણ કરીએ છીએ.
જી, વાહ
અબાઉટ જ્યારે શરૂઆત થાય ત્યારે બાળકોને ઘરે ઘરે જાગૃતિ આવે કે પક્ષીઓને બચાવે, એટલે માળાનું અમે નિઃશુલ્ક વિતરણ કરીએ છીએ પક્ષીઓ માટે.
વાહ વાહ,
પક્ષી બચાવો અભિયાન ખાસ કે બાળકો અમારા સ્કૂલના શીખે કે ભાઈ ભવિષ્યની અંદર કમસે કમ એ પક્ષી તરફ એને ક્યારે એવી અવગણના નહીં થાય અને બચાવવાનો એને પ્રયત્ન તો 100% કરશે આ માળાના માધ્યમથી.
બહુ સરસ, વેરી ગુડ, બહુ સરસ, બહુ સરસ. તમારી પ્રવૃત્તિઓ બહુ બીજાને પ્રેરણાદાયી નીવડે એવી છે અને તમને એટલું જ પાછું પ્રોત્સાહન લોકો તરફથી, દાતાઓ તરફથી મળી રહ્યું છે. બહુ મજાની વાત છે. જીતેન્દ્રભાઈ, તમે અમારી સાથે જોડાયા અને પરબ ઉપરાંત બીજી પ્રવૃત્તિની વાતો પણ શેર કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you Jitendrabhai. Ji.
Thank you very much. Thank you sir. Thank you.